આજરોજ નામદાર શ્રી વી વી શાહ સાહેબની કોર્ટમાંથી પાંચ આરોપીઓને આજીવન કેદની સજાનો હુકમ કરવામાં આવેલો છે. આ બનાવ બન્યો એ ગુનાની તારીખ છે એક પાંચ બે હજાર ઓગણીસ અને કુલ આરોપીઓ પાંચ છે, જેનો ચુકાદો એકસો ઇઠ્યોતેર પેજનો છે. આ કેસની અંદર કુલ ઓગણીસ સાક્ષીઓ તપાસવામાં આવેલા છે અને અન્ય અઠ્યાવીસ દસ્તાવેજી આધાર પુરાવાનો પણ સ્પષ્ટપણે ચકાસણી કરવામાં આવેલ છે. ત્યારબાદ આજરોજ નામદાર શ્રી છઠ્ઠા અધિક સિનિયર સિવિલ જજ સાહેબ દ્વારા આ આજીવન કેદનો હુકમ કરવામાં આવેલો છે. ફરિયાદીના વકીલ તરીકે સરકારી વકીલ પી વી વાણિયા સાહેબ તથા મૂળ ફરિયાદ પક્ષે કચ્છના સિનિયર મોસ્ટ વકીલ તરીકે એડવોકેટ શ્રી દેવાયત એન બારોટ હાજર રહેલા હતા. રિપોર્ટર કાંતિલાલ વેલજી સરસિયા, ગામ ગોધરા, તાલુકો માંડવી, કચ્છ.
રેડી. ખાસ કરીને સાહેબ, એક આજે એક ચુકાદો આવ્યો છે ખાવડા ખૂન કેસનો, શું હતી આખી હકીકત અને શું કોર્ટે પ્રિઝ શું નિરીક્ષણ કર્યું?
સાહેબ, એમાં એવું છે કે તારીખ એક પાંચ બે હજાર ઓગણીસના રોજ ખાવડા મધ્યે મુસા ઇસ્માઇલ સમા નામના એક જુવાન, ત્રેવીસ વર્ષના યુવાન છોકરાનો ખાવડા શાકભાજી માર્કેટ પાસે સરા જાહેર પાંચ આરોપીઓએ ખૂન કરી નાખેલો. એ ખૂનનો કેસ આખો અહીંયા ભુજ કોર્ટમાં ચાલેલો અને આજરોજ એ કેસનો ચુકાદો આપવામાં આવ્યો છે અને પાંચે પાંચ આરોપીઓને આઈપીસી કલમ ત્રણસો બે હેઠળ આજીવન કેદની સજા ફરમાવવામાં આવેલી છે. કેસની હકીકતો એવી હતી કે આ મુસા ઇસ્માઇલ સમા અને મોડ હુસેન સમાના પરિવારો વચ્ચે જમીન બાબતની અગાઉની તકરારો ચાલતી હતી. આ જમીનની તકરારો બાબતે અગાઉ પણ એક કેસ ફાઇલ થયેલા હતા. આ જ જગા ઝઘડાના અનુસંધાને આ તારીખ એક પાંચ ઓગણીસના દિવસે જ્યારે આ મુસા જે છે એ કંપનીમાંથી નોકરી કરી અને બજારમાં ખરીદી કરવા માટે ઊભો હતો, ત્યારે આ પાંચ આરોપીઓએ ગેરકાયદેસર મંડળી રચી અને સરા જાહેર એને સાત જેટલા છરીના ઘા ઝીકી અને સ્થળ ઉપર જ એને મોતને ઘાટ ઉતારી દીધેલો હતો. અને આ બનાવ કામે એના પિતાજી ઇસ્માઇલભાઈએ જે તે વખતે ફરિયાદ કરેલી અને આ ફરિયાદ કામે એમણે જે છે આજે સેશન જજ સાહેબ વી વી શાહ સાહેબે એકસો ને ઓગણ્યાસી પેજનો ચુકાદો આપેલો છે અને પાંચે પાંચ આરોપીઓને આજીવન કેદની સજા કરેલી છે. હવે આ કામે એમણે આ ચુકાદો આપવા માટે નામદાર કોર્ટે અઢાર જેટલા મૌખિક સાક્ષીઓ તપાસેલા છે અને આ સાક્ષીઓની જુબાની ઉપર આધાર રાખેલો છે અને તેમજ એમણે જે છે એ અઠ્યાવીસ જેટલા દસ્તાવેજી આધાર પુરાવાઓ પણ એમણે તપાસે. એ તમામ ફોરેન્સિક દસ્તાવેજી આધારો અને સાક્ષીઓની મૌખિક જુબાની અને પ્રાયોગિક પુરાવાઓને ધ્યાને લઈ અને પાંચે પાંચ આરોપીઓ જે છે એમને એમણે આજીવન કેદની સજા ફટકારી છે. આ કામે જે છે એ અમે જે છે અમારી સાથે સરકારી વકીલ જે હતા પીવી વાણિયા સાહેબે ખૂબ મહેનત કરેલી છે. મારી આખી ટીમ આ પાછળ અથાગ મહેનત કરેલી છે, જેમાં ઉમેરભાઈ સુમરા, રામભાઈ ગઢવી, રાજેશભાઈ ગઢવી, ખુશાલભાઈ મહેશ્વરી, જયભાઈ કટુઆ અને નિરંજનભાઈ સાધુ, એમણે પણ આ કેસને આ સ્ટેજ સુધી પહોંચાડવા માટે એમણે પણ ખૂબ મહેનત કરેલી હતી અને આજે આ ચુકાદો આવેલો છે. આમાં નામદાર કોર્ટે ખાસ કરીને અમારી એવી રજૂઆત કરી કે કોઈ પણ આ શુલ્ક બાબતો માટે એક સ્થાવર મિલકતો બાબતે જે આટલા ખૂનના બનાવ સુધી જો પરિણમતી હોય તો આ ખૂન એક વ્યક્તિનો નથી થતું, પણ સાથે સાથે એના આખા પરિવારને જે હાડમારી હાલાકી ભોગવવી પડે છે. આ પર્ટિક્યુલર કિસ્સામાં મૂસાની ત્રેવીસ વર્ષની પત્ની છે, એ વિધના વિધવા પત્નીના અરમાનોનું પણ ખૂન થયેલું છે. એની છ માસની દીકરી હતી જે તે વખતે, એના પણ એક પિતાની છત્રછાયા ગુમાવી છે. એક વૃદ્ધ બાપ અને એની મા, એમણે પણ એના પોતાના જીવનનો બુઢાપાનો સહારો ગુમાવેલો હતો. આ તમામ સંજોગો, દસ્તાવેજી આધાર પુરાવાઓ, ફોરેન્સિક લેબોરેટરીના જે છે એ એફએસએલના રિપોર્ટ, આ બધા ઉપર આધાર રાખી અને આજે વીવી શાહ સાહેબે જે છે એ આજે પાંચે આરોપીઓને આજીવન કેદની સજા ફરમાવેલી છે અને સાથે સાથે વિક્ટિમ કમ્પન્સેશન એક્ટ હેઠળ ભોગ બનનારને વળતરનો હુકમ પણ કરેલો છે.
અચ્છા, ખાસ કરીને સાહેબ, એક કોર્ટે કઈ બાબત તમારી વધારે સ્વીકારી છે તમારી દલીલમાંની?
અમારી દલીલ એવી, મારી દલીલ અને સરકારી વકીલ વાણિયા સાહેબની દલીલ પણ એવી હતી કે ભાઈ જે ખૂન થયેલું છે એમાં જે છરીઓનો ઉપયોગ કરેલો છે એ છરીઓ ઉપર મરણ જનારના લોહી ફોરેન્સિક લેબોરેટરીમાં આવેલા છે. ઉપરાંત જે આરોપીઓ છે એમના કપડા ઉપર પણ મરણ જનારના લોહીના નિશાનો આવેલા છે. ફોરેન્સિક લેબોરેટરીમાં જે મરણ જનારના જૂતા છે એના ઉપર પણ લોહીના નિશાન આવેલા છે. છરીઓ ઉપર આરોપીઓના ફિગર ફિંગરપ્રિન્ટ આવેલા છે. આ બધા જ હકીકતો તેમજ નજરે જોનાર સાક્ષીઓ જે હતા અલાનાભાઈ સમા, એની પણ જુબાની આ કામે ખૂબ મહત્ત્વની હતી અને એની અલાનાભાઈની જુબાની જે એકમાત્ર વિટનેસ હતા એના નજરે જોનાર, એની જુબાનીને પણ ખૂબ મહત્ત્વ આપવામાં આવેલું અને એની જુબાની ન માનવાને કોઈ કારણ નથી કે જ્યારે એ જે પ્રમાણે પોલીસ સમક્ષ એણે નિવેદન લખાવેલું છે એ પ્રમાણે એની જુબાની આપે છે અને સરકારી વકીલ પીવી વાણિયા સાહેબે પણ એના ઉપર બહુ મજબૂત આધાર રાખીને એને સંબંધિત એમણે જે સર તપાસને ઉલટ તપાસ જે થયેલી એમાં પણ આ હકીકતો નામદાર કોર્ટના રેકર્ડ ઉપર આવેલી અને આ તમામ સંજોગો જોઈ અને આજે પાંચે પાંચ આરોપીઓને આ ખૂન કેસમાં જે છે આજીવન કેદની
બે હજાર ઉન્નીસ મેં પહેલી તારીખ, પાંચમો મહિનો પહેલી તારીખનું મર્ડર થઈ ગયું. મારા મામાનો છોકરો મુસા ઇસ્માઇલ સમા, ઓલો કાંઈ વાયક નથી, ઓલો કંપનીમાં આવ્યો તો ઓલાનું મર્ડર કરી નાખ્યું, બરાબર. પછી ઓલા જો પીપી વકીલ સાહેબ છે, દેવરાજ ગઢવી છે, ઓલાનું આભાર માનું છું. બાકી ઓલાનું સંતોષ થઈ ગયો, ઓલાનું મર્ડરનું બદલો આવી ગયો સાહેબ. મારે આભાર, તમારો આભાર છે. હું બધાનું વિનંતી કરું છું.
હા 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 બરોબર.
આજે તમને ન્યાય મળ્યો છે એના વિશે શું કહો છો?
હા સાહેબ, આ અમારે છે છોકરાનું પાંચ જણાથીને ફોન કર્યો હતો, બરાબર. એની લગભગ વહુ કે છે મારી પચીસ વર્ષની છે, બરાબર. એની બાર મહિનાની છોકરી છે એક જ, બરોબર છે. આ મારા વકીલ સાહેબ જે તે પૈસા વગર નથી રહેતા. લુઈ દેશી એની ને માજેટ સાહેબ એની લુઈ બતાવી હતી, ફોટા બતાવ્યા હતા. એટલે ફોટા બતાવીને આપણને ન્યાય પૂરું પૂરું ન્યાય કરી દીધો હતો. એનું આભાર માન્યો હતા. ને હજી સુધી એના આ માણસના દસ સાહેબ જેકો છે ને, આ નીચે આપણાના સાહેબ છે ને, મોટા જજ સાહેબનો આભાર માનું છું કે આ ન્યાય છે, આવા ન્યાય છે ઘણા સાહેબ મળે આ તો ક્યાં પણ નુકસાની ન થાય. આ ન્યાયમાં મળે તો આરો ન્યાય જે કચ્છ અંદર મળે તો ન્યાય નુકસાની ન થાય. નકર અમારા પણ બીજા ખાવડા ગામમાં ઘણા છે, બે બે માણસ એક મરી ગયા હતા, એનું પણ ન્યાય નથી મળ્યો, હું છૂટા થઈ ગયા હતા. બે બે માણસ મારે એક પે એક પુત્ર એ ડનારા ગામના મળ્યા હતા, એના પણ ન્યાય નથી મળ્યો. બરોબર, આ બીજા પણ ઘણા મારે એના ન્યાય નથી મળ્યો. અમે મને અમે ન્યાય પૂરો પૂરો મળ્યો છે એ આભાર માનું છું કોર્ટની, ભુજ કોર્ટની આભાર માનું છું કે આ ન્યાય બરોબર મળ્યો હતો. ને આભાર એના ગઢવી સાહેબને માનું છું ને દેવાનભાઈને માનું છું. બાકી બીજો કહે છે અમારો આ બધાને માન્યું છું કે પીપી સાહેબનું.